નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran નવની ગણિત વિષયની જે એકમ કસોટી છે બે હજાર પચીસ છવ્વીસની, એટલે કે જે ગણિત વિષયની પ્રશ્ન બેંક એક છે સપ્ટેમ્બર બે હજાર પચીસની, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran નવની આ જે ગણિત વિષયની એકમ કસોટી છે તેની સિવાયના દરેકે દરેક વિષયના dhoran નવની જે એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ એકમ કસોટી અને તેની પ્રશ્ન બેંકના જે વીડિયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ dhoran નવ વિષય ગણિત પ્રશ્ન બેંક એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, સેક્શન એ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તમારી પાસે પ્રશ્ન બેંક હશે. આ પ્રશ્ન બેંકના સીધા જવાબો આપણે અહીંયા લખેલા છે, બરાબર? તો આ દરેકે દરેક પ્રશ્ન જે છે તેના જવાબો આપણે અહીંયા ખૂબ જ સરસ અને સચોટ રીતે દર્શાવેલા છે. તો અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેજો, કારણ કે આ પીડીએફ મેળવી અને તમે પ્રશ્ન સાથે તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પ્રથમ પરીક્ષા હોય, તમારી દ્વિતીય પરીક્ષા હોય અથવા તો તમારી બોર્ડની પરીક્ષા હોય, તેની તૈયારી માટે તમને આ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો જરૂરથી આ dhoran નવની ગણિત વિષયની જે પ્રશ્ન બેંક છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પછી તે શિક્ષકો હોય, વિદ્યાર્થી હોય કે વાલી હોય, દરેકે દરેક માટે આ પ્રશ્ન બેંક જે છે ને તે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જુઓ છો? ફટાફટ અત્યારે જ તમે ઓર્ડર કરી શકો છો. જો અહીંયા નંબર એ આપેલો છે નીચે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની આ જે પીડીએફ છે તે મેળવી શકો છો. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે આ જે પીડીએફ છે એ તમે પ્રિન્ટ પણ કરાવી શકો છો, ઝેરોક્સ કરાવીને પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. અને બીજું કે આની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય છે, બરાબર, જે બોર્ડની પરીક્ષાની અંદર પૂછાવા માટેની પણ પૂરેપૂરી શક્યતા હોય છે. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને આ દરેકે દરેક પ્રશ્નોના જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો. તો મિત્રો, આપણે અહીંયા આજે dhoran નવની ગણિત વિષયની જે પ્રશ્ન બેંક છે, એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. પણ આ સોલ્યુશનની પીડીએફ મેળવી અને અભ્યાસ કરશો ને મિત્રો, તો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો અને પરીક્ષાની પણ તમે સારામાં સારી તૈયારી કરી શકશો. તો જરૂરથી મેળવી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે dhoran નવના કોઈ એક નવા વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે, કારણ કે આપણી ચેનલ ઉપર dhoran નવના દરેકે દરેક વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે.